નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે જ્ઞાન ઝલકની અંદર. આજે આપી છે તમને ત્રણ અપડેટ્સ અને ત્રણ અપડેટ્સ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શા માટે આવું કહી રહી છું તો ચોક્કસથી જણાવી દઉં કે પહેલી ભરતી છે કે વિદ્યા સહાયકની જે અટકેલી ભરતી છે મિત્રો, જાહેર થઈ ચૂકી છે, જેનું મેરિટ અટક્યું છે બિન અનામત કેટેગરીના ઉમેદવાર માટે 72% અને જે માટેના કોલ લેટર હાલ આપ વેબસાઇટ ઉપરથી કાઢી શકો છો. બીજી અપડેટ છે, ટૂંક સમયની અંદર ભાષા તેમજ ગણિત વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે પણ મેરિટ મુકાવાનું છે. હવે જોઈએ મિત્રો ત્રીજી અપડેટ. ત્રીજી અપડેટ એવા તમામ વિદ્યાર્થી મિત્રો માટે છે કે જે બીએડ કરેલા છે અથવા તો કોઈ પણ ગ્રેજ્યુએશન છે એમ કરેલું છે, અથવા તો આપણે એમ કહી શકીએ કે 10થી 12 પાસ છે. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર મિત્રો ક્લાર્ક અને માધ્યમિક જે ક્લાર્ક ભરતી છે ઇન શોર્ટ ટાઈમિંગની અંદર આવી શકે છે, કેમ કે એમના નવા આરઆર છે તૈયાર થઈ ચૂક્યા છે ફ્રેન્ડ્સ. સાથોસાથ આપને એ પણ જણાવી દઉં કે પટાવાળાની જે ભરતી પ્રક્રિયા ઘણા સમયથી અટકેલી હતી એ ભરતી પ્રક્રિયા હવે શરૂ થવાના દોરમાં છે. પણ એક ખેદ સાથે ચોક્કસથી કહીશ કે આ ભરતી છે એ આઉટસોર્સિંગથી થવાની છે, એટલે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે મિત્રો. આવી ભરતીની તમામ અપડેટ્સ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાયા છો કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. અને જો આપ અમારી યુટ્યુબ ચેનલની સાથોસાથ અમારી વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામના માધ્યમથી જોડાવા ઈચ્છો છો તો બિલકુલ આપ જોડાઈ શકો છો. GYANZALAK યુટ્યુબની સાથોસાથ તમને વેબસાઇટની લિંક પણ મળી જશે. અને ભરતીની ત્વરિત અપડેટ માટે અમારું ગ્રુપ ચોક્કસથી જોઈન કરજો, જેથી આપને જેવી માહિતી આવે એવી તરત જ ઇન્ફોર્મેશન મળી જશે.